Banaskantha ડીસામાં જન્મ અને મરણના દાખલા મેળવવા માટે લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. નગરપાલિકામાં દાખલાનો સ્ટોક ખૂટી જતા અરજદારો રોજ ધક્કા ખાવા મજબૂર છે. ઓફિસની બહાર 21મી તારીખ અને અંદર 19મી તારીખની નોટિસ લગાવેલી હોવાથી લોકોમાં મૂંઝવણ પણ છે કે જન્મ અને મરણના દાખલા ક્યારે મળશે. ત્યારે પાલિકા પાસે સ્પષ્ટ જવાબનો પણ અભાવ છે. સદસ્ય રમેશ રાણાએ તંત્ર સમક્ષ રજૂઆત કરી છે કે સ્ટોકની યોગ્ય વ્યવસ્થાની માંગ કરી છે. અરજદારોને આવશ્યક દાખલા માટે રોજની મથામણ ભોગવવી પડે છે. પાલિકાને સમયસર નવો સ્ટોક મંગાવવા અને સાવચેતી રાખવા પણ જણાવાયું છે અને આ સમસ્યાને કારણે લોકોમાં તંત્ર પ્રત્યે નારાજગી પણ વધી ગઈ છે.
વારંવાર જે સરકાર જે છાપેલા, પ્રિન્ટ કરેલા દાખલા જે આપે છે એ દાખલા ખૂટી જાય છે. એટલે મારું તો બોડીને, ધારાસભ્યશ્રીને અને નગરપાલિકાના સીઓશ્રી એટલે મુખ્ય અધિકારીને એટલું જ કહેવાનું થાય છે કે અહીંયા બનાસકાંઠાનું મથક ગણાતું શહેર એટલે ડીસા ઘણી જ મોટી હોસ્પિટલોનો આવેલી છે, એટલે અહીંયા દાખલાનું પ્રમાણ અન્ય તાલુકા અને શહેર કરતાં વધારે જોવે.
ડીસાની વાત કરવામાં તો અહીંયા પણ જન્મ મરણના દાખલા ખૂટ્યા છે. જોકે અહીંયા તારીખ નક્કી નથી કે ક્યારે દાખલા નગરપાલિકામાં પહોંચશે અને ક્યારે અરજદારોને પડતો ધક્કો નહીં થાય. જોકે હાલ જે રીતે તારીખ નક્કી ન હોવાના કારણે આવતા અરજદારોને ધક્કો પડી રહ્યો છે, ત્યારે હાલ પલતી કી હાલાકીને લઈને પાલિકા સભ્ય પણ વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે વહેલી તકે જે નગરપાલિકા છે ત્યાં જન્મ મરણના દાખલા પહોંચે, લોકોને પડતી સમસ્યા દૂર થાય. GSTV Banaskantha.